ગુજરાતમાં ધરતીપુત્રો માટે સૂર્યનારાયણ દેવ સહયોગી બન્યા. ગુજરાતના ધરતીપુત્રો માટે સૂરજ સહયોગી બની રહ્યો છે. પીએમ કુસુમ યોજનાથી ગુજરાતના ખેડૂતો હવે સોલાર પંપના સહારે સિંચાઈ કરી રહ્યા છે, તે પણ વીજ બિલની ચિંતા વગર. તો ચાલો જાણીએ કેવી રીતે પીએમ કુસુમ યોજનાથી ખેડૂતોના જીવનમાં પરિવર્તન આવી રહ્યું છે. આજ દિન સુધીમાં ગુજરાતમાં 7700થી વધુ ખેડૂતોએ પીએમ કુસુમ યોજના હેઠળ સોલાર પંપ લગાવ્યા છે, જેના પર સરકારે રૂપિયા 218 કરોડથી વધુની સબસિડી આપી છે. નર્મદા જિલ્લામાં 5100 સોલાર પંપ સ્થાપિત કરવામાં આવ્યા છે, જેમાં વલસાડ જિલ્લામાં 460, બનાસકાંઠામાં 450, ડાંગમાં 320 અને મહીસાગર જિલ્લામાં 260 સોલાર પંપનો સમાવેશ થાય છે. આમ પીએમ કુસુમ અભિયાન થકી સૂરજની શક્તિ દ્વારા ખેડૂતોને સમૃદ્ધિ તરફ આગળ ધપી રહ્યા.
સોલારથી ને કનેક્શનથી વીજળી તો બહુ બચાવ થાય છે અને સામાન્ય રીતે બહુ સારામાં સારું છે. સામાન્ય માણસ પણ સારામાં સારું આમાં ઉત્પાદન લઈ શકે.